છે આપનું. આપ જોઈ રહ્યા છો ન્યૂઝ એટીન ગુજરાતી, હું છું આપની સાથે દીપા શર્મા. બુલેટિનની શરૂઆત કરીએ. ડાંગ જિલ્લાના વાતાવરણમાં અચાનક પલટો આવ્યો. વહેલી સવારે જિલ્લાના મુખ્ય મથક આહવા ખાતે વરસાદી ઝાપટું નોંધાયું. કમોસમી વરસાદના કારણે બફારા વચ્ચે વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે. તો એકાએક ડાંગના આહવામાં વહેલી સવારે વરસાદી ઝાપટું પડતા લોકોને ગરમીથી પણ રાહત મળી છે. બફારા વચ્ચે વાતાવરણમાં ઠંડકનો અહેસાસ લોકોને થઈ રહ્યો છે. એકાએક જ જિલ્લાના વાતાવરણમાં પલટો આવ્યો. આકાશમાં કાળા ડિબાંગ વાદળો છવાયા અને કમોસમી વરસાદે એન્ટ્રી મારી. જોકે રાહતની વાત એ છે કે ભીષણ ગરમી અને બફારા વચ્ચે જે લોકો શેકાઈ રહ્યા હતા તેમને ઠંડકનો અહેસાસ થઈ રહ્યો છે. કાળઝાળ ગરમીથી તેમને થોડી રાહતનો અહેસાસ થઈ રહ્યો છે. ડાંગના આહવાથી આ તસવીરો સામે આવી. ઝરમર વરસાદ વરસ્યો અહીં અને વાતાવરણમાં ઠંડકનો અનુભવ લોકોને થઈ રહ્યો છે. સંવાદદાતા નિશાંત જોડાઈ ગયા છે વધુ જાણકારી સાથે. નિશાંત, ડાંગમાં કમોસમી વરસાદે એન્ટ્રી મારી છે, કયા કયા વિસ્તારો પ્રભાવિત?
જે ચોક્કસથી જણાવજો કે ડાંગ જિલ્લાના વાતાવરણમાં અચાનક પલટો આવ્યો છે. વહેલી સવારે જિલ્લાના મુખ્ય મથક આહવા ખાતે જે વરસાદી ઝાપટું છે, વરસાદી ઝાપટું વરસ્યું છે, ત્યારે કમોસમી વરસાદને કારણે જે બફારો, તો બફારા વચ્ચે પણ વાતાવરણમાં ઠંડક પ્રસરી છે અને જે ડાંગ જિલ્લાના આહવા સહિતના આજુબાજુના વિસ્તાર છે ત્યાં પણ વરસાદી ઝાપટું જોવા મળ્યું છે. જી.
આભાર નિશાંત જાણકારી માટે. તો ડાંગના આહવામાં વહેલી સવારે જ વરસાદી ઝાપટું ઘણા વિસ્તારોમાં નોંધાયું છે. બફારા વચ્ચે વાતાવરણમાં ઠંડકનો અહેસાસ લોકોને થઈ રહ્યો છે. હવે આગળ વાત મહાસંગ્રામની. આજે બપોરે ત્રણ વાગ્યા બાદ ગુજરાતની છવ્વીસ બેઠકોના ઉમેદવારો અંગે ચિત્ર સ્પષ્ટ થશે. સુરતમાં કોંગ્રેસ ઉમેદવાર નિલેશ કુંભાણીનું ફોર્મ રદ થયું છે અને હાલમાં સુરતમાં ભાજપના ઉમેદવાર મુકેશ દલાલ સહિત નવ ઉમેદવારો મેદાનમાં છે. જો બપોરે ત્રણ વાગ્યા સુધીમાં આઠ ઉમેદવારો પોતાનું ફોર્મ પરત ખેંચે તો આ બેઠક દેશમાં પહેલી બિનહરીફ બેઠક બની શકે છે અને સુરત બેઠક પર ભાજપ ઉમેદવાર મુકેશ દલાલ બિનહરીફ થઈ શકે છે. હાલમાં સુરત બેઠક પર ભાજપ ઉમેદવાર સહિત ચાર અપક્ષ અને ચાર અલગ અલગ પાર્ટીના ઉમેદવારોના ફોર્મ યોગ્ય ઠેરવાયા છે. સુરતમાં પંદર ઉમેદવારોમાંથી ફોર્મ ચકાસણીમાં છ ઉમેદવારોના ફોર્મ રદ થયા હતા અને હાલ ભાજપ ઉમેદવાર મુકેશ દલાલ સહિત નવ ઉમેદવારો છે. આ આઠ ઉમેદવારો પૈકી ચાર અપક્ષ અને ચાર અલગ અલગ પાર્ટીના ઉમેદવારો છે. જો બપોરે ત્રણ વાગ્યા સુધીમાં આઠ ઉમેદવારો ફોર્મ પરત ખેંચી લે તો સુરત બેઠક દેશની પહેલી બિનહરીફ બેઠક બની શકે.
સંવાદદાતા કીર્તેશ જોડાઈ ગયા છે વધુ જાણકારી સાથે. કીર્તેશ, આજે ફોર્મ પરત ખેંચવાનો અંતિમ દિવસ છે. સુરત બેઠકની વાત કરીએ તો સુરત બેઠક પર કેવા પ્રકારનું ચિત્ર ઉપસી આવશે?
બિલકુલ દીપા, ગુજરાતની રાજનીતિનું એપી સેન્ટર જ્યારે દક્ષિણ ગુજરાતનું સુરત બન્યું હતું ત્યારે સતત ગતિવિધિઓ સુરતની ચાલતી હતી અને સુરતની જે બેઠક છે તેના ઉપર છેલ્લા બે દિવસથી જે હાઈ વોલ્ટેજ ડ્રામા ચાલતો હતો, નિલેશ કુંભાણી કોંગ્રેસના સુરત લોકસભાના બેઠક ઉમેદવાર છે, તેમનું ફોર્મ રદ થતાની સાથે હવે નવી અટકળો શરૂ થઈ છે. તમે દ્રશ્ય જોઈ શકો છો કે આજે ફોર્મ ખેંચવાનો છેલ્લો દિવસ છે. આજે પણ પોલીસનો બંદોબસ્ત અહીંયા ફાળવી દેવામાં આવ્યો છે, કારણ કે સુરત બેઠક ઉપર ટોટલ ચોવીસ જેટલા ફોર્મ ભરાયા હતા, તેમાંથી બાર જેટલા ફોર્મ રદ થયા હતા અને બાર ફોર્મમાંથી કહી શકાય કે નિલેશ કુંભાણીનું ફોર્મ રદ થવા સાથે બાર ફોર્મ રદ થયા છે, એટલે કે બાર ફોર્મ માન્ય રહ્યા હતા. તેમાંથી સુરત ભાજપના ઉમેદવાર મુકેશ દલાલના ત્રણ ફોર્મ હતા અને તેના ટેક ડમી ફોર્મ એક, એટલે કે એ તમામ વસ્તુ બાદ કરતા નવ ફોર્મ સ્વીકારવામાં આવ્યા છે. હવે સૌથી મહત્વનું એક છે કે મુકેશ દલાલને બાદ કરતા આઠ ફોર્મ એવા છે કે જેમાં ચાર રાષ્ટ્રીય પાર્ટી અને ચાર અપક્ષ છે. ભાજપ દ્વારા સુરતના ઉમેદવાર બિનહરીફ આવે તે માટેના કામગીરી શરૂ કરવામાં આવી છે. બપોર ત્રણ વાગ્યા સુધીમાં કેટલા ફોર્મ પરત ખેંચાય છે તે જોવાનું રહ્યું. જો તમામ ફોર્મ પરત ખેંચાય છે તો સુરતના ઉમેદવાર મુકેશ દલાલ દેશની આ પ્રથમ બેઠક હશે કે જે બિનહરીફ ચૂંટાઈ આવશે. એટલે કે ગુજરાતની રાજનીતિ, એટલે કે દેશની રાજનીતિની શરૂઆત હવે ગુજરાતથી થઈ છે. છેલ્લા બે દિવસની હાઈ વોલ્ટેજ ડ્રામા બાદ મુકેશ દલાલ બિનહરીફ આવે તે પ્રકારના પ્રયાસો ભાજપ દ્વારા શરૂ કરવામાં આવ્યું છે. સતત આગલી રાત, એટલે કે ગઈકાલે રાત્રે આ બાબતે અપક્ષો સાથે બેઠકો થઈ છે અને તમામ લોકો પોતાના ફોર્મ ખેંચી લે તે પ્રકારના પ્રયાસો ભાજપ દ્વારા શરૂ કરવામાં આવ્યો છે. બપોર ત્રણ વાગ્યા સુધીમાં પિક્ચર સ્પષ્ટ થઈ જશે કે કેટલા લોકો ફોર્મ પરત ખેંચે છે અને સુરત બેઠક ઉપર ચૂંટણી થાય છે કે સુરતના ઉમેદવાર બિનહરીફ ચૂંટાઈ આવે છે. સૌથી મહત્વની વાત છે, જ્યારે ગુજરાતના રાજકારણનું એપી સેન્ટર સુરત હોય અને સુરતની બેઠક જો બિનહરીફ આવે તો ચોક્કસ કહી શકાય દેશની પ્રથમ બેઠક હશે કે જે બિનહરીફ ભાજપના ખોળે જશે અને વિજય તિલક ભાજપનો સુરતથી શરૂઆત થઈ તેવું કહેવામાં કોઈ બેમત નથી. જોકે બીજી બાજુ નિલેશ કુંભાણી પોતાના આ ફોર્મને લઈને અમદાવાદ હાઈકોર્ટમાં આજે રીટ દાખલ કરવાની વાત છે, પણ તેઓ આજે પણ સંપર્કમાં નથી. જ્યારે તેમના ટેકેદારો હતા તે મોડી રાત્રે સુરત પોલીસમાં હાજર થયા છે. સુરત પોલીસમાં નિવેદન લખાવ્યું છે કે તેઓને કોઈપણ જાતનું અપહરણ કરવામાં આવ્યું નહોતું અને જે સહી છે તે તેમની નથી અને તેઓ સ્વેચ્છાથી તેઓ સુરતની બહાર ગયા હતા. આ પ્રકારનું એક સ્ટેટમેન્ટ લખાયો હોવાનું સૂત્રો દ્વારા જાણવા મળી રહ્યું છે. ત્યારે ચોક્કસ કહી શકાય કે ત્રણ વાગતાની સાથે જ સુરત બેઠકનું પરિણામ ડિક્લેર થશે. ક્યાં ચૂંટણી તો ક્યાં ભાજપના ઉમેદવાર મુકેશ દલાલ બિનહરીફ ચૂંટાઈ આવશે. દીપા.
કીર્તેશ, નિલેશ કુંભાણીના સંદર્ભમાં જો વાત કરીએ તો હાઈકમાન્ડ તરફથી તેમને કોઈ આદેશ આપવામાં આવ્યા હોય અને તેમણે તો કાલે ગઈકાલે જ એવી જાહેરાત કરી દીધી હતી કે હાઈકોર્ટ તેઓ પહોંચવાના છે, તે વિશે કોઈ જાણકારી મળી હોય?
તો ફરી એક વખત સંપર્ક સાધવાનો પ્રયત્ન કરીશું અને કીર્તેશ પાસે જઈશું વધુ જાણકારી માટે, પરંતુ અત્યારના આ મોટા સમાચાર એ કે સાંજ સુધીમાં સુરત બેઠક પર આખે આખું ચિત્ર સ્પષ્ટ થઈ જશે. નિલેશ કુંભાણીનું ફોર્મ રદ કરવામાં આવ્યું છે. સંવાદદાતા કીર્તેશ ફરી એક વખત જોડાઈ ગયા છે. કીર્તેશ, નિલેશ કુંભાણીને લઈને વાત કરી રહી હતી હું કે નિલેશ કુંભાણી જે વાત કરી રહ્યા હતા કે હાઈકોર્ટ તેઓ જવાના છે, હાઈકમાન્ડ તરફથી નિર્ણય લેવામાં આવશે, તો હાઈકમાન્ડે શું નિર્ણય લીધો અને નિલેશ કુંભાણીનો કેવા પ્રકારનો અત્યારે વલણ?
બિલકુલ દીપક, હાઈકમાન્ડ તરફથી કયા પ્રકારનો નિર્ણય લેવાયો તેના વિશે કોંગ્રેસને એક પણ આગેવાન બોલવા તૈયાર નથી. ત્યારે બીજી બાજુ ગઈકાલે બપોરથી જ નિલેશ કુંભાણી હાઈકોર્ટ જવા માટે અમદાવાદ જવા રવાના થયા હતા. અમદાવાદ પહોંચ્યા છે કે કેમ, અગિયાર વાગતાની સાથે તેઓ અમદાવાદ ખાતેની હાઈકોર્ટમાં રીટ પિટિશન દાખલ કરવાના છે, પણ તેઓ પોતાનો મોબાઈલ સ્વિચ ઓફ કરીને બેઠા છે, તેમનો કોઈ સંપર્ક થઈ શકતો નથી. એટલે કે હાઈ વોલ્ટેજ ડ્રામા બે દિવસથી સુરતમાં ચાલતો હતો. હવે હાઈકમાન્ડ આદેશ બાદ હવે આ હાઈ વોલ્ટેજ ડ્રામા આજથી હાઈકોર્ટમાં ચાલે તેવું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. કોંગ્રેસના આગેવાનોનો આક્ષેપ છે કે નિલેશ કુંભાણી ગદ્દારી કરી છે, ત્યારે ઇન્ડિયા ગઠબંધનના આગેવાન એટલે કે આપ પાર્ટીના આગેવાનોએ કહેવું છે કે નિલેશ કુંભાણી પોતાની ટિકિટ વેચી પાર્ટી અને લોકો સાથે ગદ્દારી કર્યાના આક્ષેપો પણ દીપા સુરત ખાતેથી થયા છે.
કીર્તેશ, પંદર ઉમેદવારોના ફોર્મ ચકાસણીમાં જે ફોર્મ રદ થયા છે, છ ફોર્મ રદ કરવામાં આવ્યા છે, તો હવે જે આઠ ઉમેદવારો મેદાનમાં છે તેમાંથી કોઈ ઉમેદવારી પરત ખેંચશે તો આ પહેલી વખત એવું બનશે કે સુરત બિનહરીફ જાહેર થાય. એ પ્રકારની એક પ્રકારનું ચિત્ર જો ઉપસે ત્યારે કેવા પ્રકારની પરિસ્થિતિ સર્જાશે?
બિલકુલ, જે પ્રકારે છેલ્લા બે દિવસથી હાઈ વોલ્ટેજ ડ્રામા સુરતમાં ચાલી રહ્યો હતો, કોંગ્રેસના ફોર્મ રદ થતાની સાથે જ ભાજપે પોતાનું માઇક્રો લેવલનું સંગઠન છે તેને સક્રિય કર્યું છે. અપક્ષો છે કે અન્ય રાષ્ટ્રીય પાર્ટીના જે ઉમેદવારો છે, આ તમામ લોકો પોતાનું ફોર્મ પરત ખેંચી લે એ પ્રકારના પ્રયાસો શરૂ થયા છે. સામડમ બે તમામ પ્રકારની પ્રક્રિયા ભાજપ દ્વારા શરૂ કરવામાં આવી છે, કારણ કે સુરત બેઠક સૌથી અગત્યની છે. મેં પહેલાં જ કીધું એમ ગુજરાતના રાજકારણનું એપી સેન્ટર જ્યારે સુરત રહ્યું હોય અને સુરત જો બિનહરીફ, એટલે કે જ્યારે લોકસભાની ચૂંટણી છે અને પહેલી બેઠક જો દેશમાં બિનહરીફ આવી જાય તો ચોક્કસ ગુજરાતમાં દેશભરમાંથી ગુજરાત અને તેમાં પણ સુરત સૌથી આગળ રહે. અને જે પ્રકારે ગુજરાતના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સુરતના છે અને માઇક્રો લેવલનું પ્લાનિંગ કરી રહ્યા છે, ત્યારે ચોક્કસ તેમનું કદ પણ મોટું થાય તેને લઈને છેલ્લા ચોવીસ કલાકથી તમામ પ્રયાસો થઈ રહ્યા છે. અપક્ષ હોય કે અન્ય રાષ્ટ્રીય ચાર પાર્ટી છે, તમામ લોકો પોતાનું ફોર્મ પરત ખેંચી લે અને ભાજપ નો ઉમેદવાર બિનહરીફ જીતી જાય તે પ્રકારની તમામ પ્રયાસ થઈ રહ્યા છે. કારણ કે આ લોકસભાની ચૂંટણીમાં સીધો ભાજપ અને કોંગ્રેસની જ લડાઈ દેખાઈ હતી, જેમાં કોંગ્રેસનું ફોર્મ રદ થતાની સાથે મેદાનમાં માત્ર હવે એક ભાજપ છે અને આ જો ભાજપના સંગઠનના લોકો તમામ અપક્ષોને મનાવી તેમના ફોર્મ પરત ખેંચાઈ લે તો ચોક્કસ સાંજ સુધીમાં કહી શકાય સુરતની બેઠક બિનહરીફ ડિક્લેર કરવામાં આવે તેવી પ્રબળ શક્યતાઓ હાલ દેખાઈ રહી છે.
આભાર કીર્તેશ, જાણકારી આપવા માટે. તો સુરતની આ બેઠક જે અત્યારે ખૂબ જ ચર્ચિત બેઠક બની છે, કારણ કે નિલેશ કુંભાણી જેઓ હાઈકોર્ટ પહોંચવાની અહીં પૂરેપૂરી શક્યતાઓ વર્તાવવામાં આવી રહી છે. બીજી તરફ કોંગ્રેસ હાઈકમાન્ડે કોઈ નિર્ણય હજુ સુધી નથી લીધો એ પ્રકારનું એ પ્રકારના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે, કારણ કે કોંગ્રેસના કોઈ પણ નેતા આ મુદ્દે જ નિવેદન આપવા માટે તૈયાર નથી. આઠ ઉમેદવારો જો ફોર્મ પરત ખેંચે, કારણ કે કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીનું ફોર્મ રદ થયું છે અને આ સિવાય છ ઉમેદવારોના ફોર્મ પણ રદ થઈ ચૂક્યા છે. હવે આઠ પૈકી જે ઉમેદવારો પરત ખેંચશે ફોર્મ, ત્યારબાદ સુરતની બેઠક પર આખી સ્થિતિ સ્પષ્ટ થશે. ઉમેદવારી પરત ખેંચવાનો આજે અંતિમ દિવસ છે. આજે બપોરે ત્રણ વાગ્યા સુધીમાં ઉમેદવારી પત્રો પરત ખેંચી શકાશે. બપોરે ત્રણ વાગ્યા બાદ છવ્વીસ બેઠકો પર ઉમેદવારો અંગે ચિત્ર સ્પષ્ટ થશે. લોકસભાની છવ્વીસ પેટા ચૂંટણીની પાંચ બેઠકો પર કુલ કેટલા ઉમેદવારો જંગમાં છે તે અંગેનું ચિત્ર સાંજે સ્પષ્ટ થઈ જશે. બાર એપ્રિલથી ઓગણીસ એપ્રિલ સુધી ફોર્મ ભરવાની પ્રક્રિયામાં લોકસભાની છવ્વીસ બેઠકોમાં કુલ ચારસો તેત્રીસ ઉમેદવારોએ ફોર્મ ભર્યા, તો વિધાનસભાની પાંચ બેઠકોની પેટા ચૂંટણી માટે સાડત્રીસ ઉમેદવારોએ ફોર્મ ભર્યા હતા. જ્યારે વીસ અને એકવીસ એપ્રિલે ઉમેદવારી પત્રની ચકાસણીના અંતે લોકસભાની છવ્વીસ બેઠકોમાં ત્રણસો અઠ્યાવીસ ઉમેદવારો અને વિધાનસભાની પેટા ચૂંટણીમાં સત્યાવીસ ઉમેદવારો માન્ય ઠર્યા હતા. જેમાં ગાંધીનગર લોકસભા બેઠક પર સૌથી વધુ ત્રીસ ઉમેદવારો તથા બારડોલી લોકસભા બેઠક પર સૌથી ઓછા ત્રણ ઉમેદવારો માન્ય ઠર્યા છે. વિધાનસભા બેઠકોની વાત કરીએ તો વિજાપુર બેઠક પર સૌથી વધુ આઠ, જ્યારે માણાવદર અને ખંભાત બેઠક પર સૌથી ઓછા ચાર ઉમેદવારો માન્ય ઠર્યા છે. ચકાસણી બાદ માન્ય થયેલ ઉમેદવારી પત્રો આજે બપોરે ત્રણ વાગ્યા સુધી પાછા ખેંચી શકાશે. ત્યારબાદ હરીફ ઉમેદવારોની આખરી યાદી જાહેર કરવામાં આવશે. દારૂના અડ્ડા દબાણ મુદ્દે ચૂંટણી બહિષ્કારની ચીમકી ઉચ્ચારાઈ. મહેસાણાના તાવડિયા વિસ્તારમાં પોસ્ટર લાગ્યા. તાવડિયાની સોસાયટીઓમાં ચીમકીના પોસ્ટર લાગ્યા. મહિલાઓએ આક્ષેપ કર્યો કે પાલિકાથી લઈ કલેક્ટર સુધી રજૂઆતો કરાઈ છે, પરંતુ કોઈ નક્કર પગલાં લેવાયા નથી. આ વિસ્તારની શિવપાર્ક, હરિકૃષ્ણ કિશન રેસિડેન્સી, સ્વસ્તિક બંગલોઝમાં આ બેનર લગાવાયા છે. તળાવ વિસ્તારમાં દારૂના અડ્ડાથી સ્થાનિકો પરેશાન જોવા મળી રહ્યા છે. મહિલાઓ અહીં વિફરી છે. મહિલાઓએ આક્ષેપ કર્યો કે પ્રશાસનને વારંવાર રજૂઆત કરી છે કે દારૂના અડ્ડા અહીં ધમધમી રહ્યા છે અને દબાણ પણ યથાવત છે, તેમ છતાં કોઈ જ પગલાં પગલાં નથી લેવાતા અને પ્રશાસનના અધિકારીઓ નથી જાગતા. સમાચાર રાજકોટથી. રાજકોટમાં પરસોત્તમ રૂપાલાની રાઘવજી પટેલ સાથે મુલાકાત. દિનેશ ચોવટિયાના ઘરે ભાજપના અગ્રણીઓ સાથે બેઠક મળી. સંગઠનના હોદ્દેદારો, ધારાસભ્યો અને સાંસદો ઉપસ્થિત રહ્યા. ચૂંટણીને લઈ રૂપાલા અને રાઘવજી વચ્ચે ચર્ચા થઈ. દિનેશ ચોવટિયાના નિવાસસ્થાને રાત્રિ ભોજન પણ લેવામાં આવ્યું.
ચોટીલામાં આવેલ નવા સૂરજ દેવળ મંદિરનો યાત્રાધામ વિકાસ બોર્ડમાં સમાવેશ કરાયો છે. મંદિરમાં સર્વાંગી વિકાસ માટે ફાળવવામાં આવી બે કરોડ સિત્યાસી લાખની ગ્રાન્ટ. તો સી આર પાટીલનું મંદિર ખાતે ભવ્ય સન્માન કરવામાં આવ્યું. સમસ્ત કાઠી દરબારની આસ્થા અને શ્રદ્ધાનું કેન્દ્રબિંદુ એવું સૂરજ દેવળ મંદિરે વિકાસલક્ષી કાર્યો થશે. રાજ્ય સરકાર દ્વારા મંદિરના વિકાસ માટે આપવામાં આવેલ સહયોગના ભાગરૂપે મંદિરના હોદ્દેદારોએ યોજ્યો સન્માન સમારંભ, જેમાં સમસ્ત કાઠી ક્ષત્રિય સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
પાટીલ સાહેબ, ક્ષત્રિય સમાજના આગેવાનો, ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો સૌની અહીં હાજરી હતી. અને ખાસ કરીને આવનાર સમયમાં જ્યારે સુરત દેવળ અમારે જે વિશેષ કાર્યક્રમ હોય છે સાડા ત્રણ દિવસના ઉપવાસ કાર્યક્રમે, એ કાર્યક્રમ નિમિત્તે પણ પાટીલ સાહેબ ખાસ ત્યારે અહીંયા હાજરી આપશે.
બુલેટિનમાં રોકાઈશું એક નાનકડા વિરામ માટે અને નજર હવે ટોપ થ્રી ન્યૂઝ પર. રાજ્યમાં ત્રણ દિવસ ગરમીમાં વધારો થવાની સંભાવના નહિવત, ત્યારબાદ ગરમીનો વધુ એક રાઉન્ડ શરૂ થવાની હવામાન વિભાગની આગાહી. ઉમેદવારી પત્ર પરત ખેંચવાનો આજે અંતિમ દિવસ. કેટલા ઉમેદવારો ચૂંટણી મેદાનમાં ઉતરશે તેને લઈ છવ્વીસ બેઠકોનું ચિત્ર થશે સ્પષ્ટ. રાજકોટમાં હર્ષ સંઘવીની ઉપસ્થિતિમાં મળી બેઠક. રત્નાકર, ભાજપના ક્ષત્રિય નેતાઓ અને કેસરી દેવસિંહ સહિતના અગ્રણીઓ રહ્યા હાજર. સમાચાર રાજકોટથી પરેશ ધાનાણીની પદયાત્રાનો પ્રારંભ. શહેરના જ્યુબિલી ગાર્ડન ખાતેથી પદયાત્રાનો પ્રારંભ.
રાજકોટના આંગણે લટકાવવા માટે આવ્યો છું.
ધાનાણી છે તેમના દ્વારા કહી શકાય કે જે છે અત્યારે લીંબુ હાથમાં લેવામાં આવ્યા હતા અને રાજકોટને કોઈની નજર ન લાગે તે માટેના જે છે તેમને ખાસ કરીને એક જે છે શાસક પક્ષ ઉપર કટાક્ષ પણ કર્યા હતા, તો સાથે સાથે એક નાના નાના વેપારીઓને મળીને તેઓ પોતાને મત આપવા માટેની અપીલ પણ કરી રહ્યા છે. Hardik Joshi, news eighteen Gujarati, Rajkot.
તો શહેરના જ્યુબિલી ગાર્ડનથી પદયાત્રાનો પ્રારંભ કર્યો. પરેશ ધાનાણી ખૂબ જ આક્રમક જોવા મળી રહ્યા છે અને તેમના પ્રચાર દરમિયાન તેમણે જે શાબ્દિક પ્રહાર ભાજપ પર કર્યા એ તો કર્યા જ, પરંતુ સાથે સાથે તેમના હરીફ ઉમેદવાર પરસોત્તમ રૂપાલા પર પણ ખૂબ વરસી રહ્યા છે. વેપારીઓ સાથે તેઓ વેપારીઓને પ્રચાર માટે તેમણે પસંદગીનો કળશ ઢોળ્યો છે. વેપારીઓથી શરૂઆત કરી છે અને મુલાકાત કરીને કોંગ્રેસ માટે મત માંગી રહ્યા છે. સોરઠિયાવાડી સર્કલ સુધી આ પદયાત્રા કરવાનો જે પ્લાન છે તે આયોજન કરવામાં આવ્યું છે. સોરઠિયાવાડી સર્કલ સુધી પદયાત્રા કરવામાં આવશે અને આ પહેલા તેમણે મીડિયા સાથેની વાતચીતમાં દાવો પણ કર્યો કે આ વખતે રાજકોટમાં કોંગ્રેસ જ જીતશે અને પરેશ ધાનાણીનો વિજય થશે તે પ્રકારની પ્રતિક્રિયા પણ તેમણે આપી. વેપારીઓ સાથે તેઓ મુલાકાત કરી રહ્યા છે.
ઓળખ બનાવી છે. આજ કૃષિ અને સંલગ્ન ઇન્ડસ્ટ્રીઝને રાજકોટ એની ઓળખ બનાવી. બેરિંગ ઇન્ડસ્ટ્રીઝ ક્યાંય રાજકોટના પાયામાં છે. સબમર્સિબલ પંપનો ઉદ્યોગ આજ સમગ્ર ભારતમાં ખુલ્લો ફાયદો
ઉભો ચાલુ થાવ દે.
શહેરના જ્યુબિલી ગાર્ડનથી આ પદયાત્રા કરવામાં આવશે. સોરઠિયા સર્કલ સુધીની આ પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. જોરશોરથી પરેશ ધાનાણી પ્રચાર કરી રહ્યા છે. તમામ શહેરી વિસ્તારો હોય કે ગામડાઓ હોય ત્યાં પ્રચાર પ્રસાર માટે પહોંચી રહ્યા છે અને આજે પણ પરેશ ધાનાણીએ જ પ્રચારના ભાગરૂપે સોરઠિયાવાડી સર્કલ સુધી પદયાત્રા કરવાના છે. તેમની સાથે તેમના સમર્થકોની હાજરી પણ જોવા મળી. તમામ નેતાઓ પણ તેમને જોઈન કરી રહ્યા છે. કાર્યકર્તાઓનો પણ જમાવડો જોવા મળ્યો. વેપારીઓ પાસે જઈ જઈને કોંગ્રેસ માટે મત માંગી રહ્યા છે. કોંગ્રેસે જે પાંચ ન્યાય અને પચીસ ગેરંટીઓ આપી છે પોતાના મેનિફેસ્ટોમાં, તેનો ઉલ્લેખ પણ પરેશ ધાનાણી કરી રહ્યા છે અને સાથે જ અત્યારે જે ગતિવિધિઓ દેશમાં બની રહી છે તેને લઈને પણ તેમણે નિશાન સાધ્યું અત્યારની કેન્દ્ર સરકાર પણ પર અને સાથે જ હરીફ ઉમેદવાર.
ઢાળ આપે. આજ રાજકોટે મુખ્યમંત્રી આપ્યા, પણ સરકારી યોજનાઓથી રાજકોટની ઇન્ડસ્ટ્રીઝ ફૂલે ફાલે, રાજકોટમાં સેઝ ઊભા થાય, રાજકોટમાં ઇન્ડસ્ટ્રીઝને અનુરૂપ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું થાય અને ફેક્ટરી કારખાનાનો વ્યાપ વધશે તો મારા રાજકોટના સૌરાષ્ટ્રના યુવાનો એને ઘર આંગણે રોજગારનો અવસર પ્રાપ્ત થાય.
દરેક પરેશભાઈ, દરેક સમાજના જે બહેનો છે આપના ઓરણા લઈ રહ્યા છે અને ક્યાંક આ આશીર્વાદ છે. અને ખાસ કરીને જે બહેનો દિવસ રાત દિવસ મહેનત કરતા હોય છે, પેટીઓ રડતા હોય છે, એ અંતરથી તમને આશીર્વાદ આપ્યા છે, શું કહેશો?
આ દેશની સંસ્કૃતિએ હંમેશા શક્તિની પૂજા કરી છે અને એ સૌરાષ્ટ્રની ભૂમિના પાટનગર ઊભો છું, જ્યાં હે જનની જણતો જણજે કા સંત કા સુર ને કા દાતાર, નહીતર રેજે વાંજણી તારું મત ગુમાવીશ નૂર. આજ એ મારા સૌરાષ્ટ્રની રાજકોટની ઓળખ, એને એમાં ક્યાંય ને ક્યાંય ઉણપ આવે એવી સ્થિતિ ઈરાદાપૂર્વક ઊભી કરવામાં આવી રહી છે. અને ઇતિહાસ એનો સાક્ષી છે કે જ્યારે શક્તિઓનું અપમાન થાય, એ દીકરીઓના દામનને દાગ લગાડવાનો પ્રયાસ થાય, ત્યારે શક્તિએ રણચંડીનું સ્વરૂપ લઈ અસુરોનો નાશ કર્યો છે.
પરેશભાઈ, ગઈ સુરતમાં
અને આજ એ જ મારી શક્તિઓ હૃદયની ઉર્મિથી એક દીકરાને આશીર્વાદ આપી રાજકોટની ઓળખ જે છે એ પુનઃસ્થાપિત થાય, રાજકોટ એ દેશ, પ્રદેશ અને વિશ્વમાં એની કીર્તિ વધે, એનો વ્યાપ વધે, એના વેપાર ધંધા, આશા અને અપેક્ષાઓ પરિપૂર્ણ થાય એ માટે મને આશીર્વાદ આપી રહ્યા છે.
પરેશભાઈ, સુરત સુરતમાં જે ઘટના બની, આ પ્રકારની રાજનીતિને કઈ રીતે તમે જોઈ રહ્યા છો?
સુરતની ઘટના એ પેલી પણ નથી અને છેલ્લી પણ નથી. હું હંમેશા કહું છું કે સત્તામાં બેઠેલા લોકો આજ ભાન ભૂલ્યા છે. સત્તા અને અહંકારની એડીએ લોકોના સ્વાભિમાનને કચડવાનો પ્રયાસ થઈ રહ્યો છે. ક્યાંક ભ્રષ્ટાચારની રીતરસમોથી કમાયેલા કાળા ધનના કોથળે વિપક્ષમાં રહી અને જનતાનો અવાજ ઉઠાવનારા લોકોને ડરાવી, ધમકાવી, લલચાવી, ફોસલાવી અને તોડવાનો પ્રયાસ કરે છે. એ વિપક્ષને નથી તોડી રહ્યા, જન જનના સ્વાભિમાનને ઠેસ પહોંચાડવાનો પ્રયાસ કરી રહ્યા છે. એની ગુજરાતના લોકો આવતા દિવસોમાં જડબાતોડ જવાબ આપશે.
સ્પષ્ટપણે એટલે જે પરેશભાઈ ધાનાણી છે તેઓ
હાલ જે રીતના વાત કરવામાં તો આ પરેશભાઈ ધાનાણી છે તેમણે જે છે સુરતમાં બનેલી ઘટનાને લઈને પણ જે છે કટાક્ષ કર્યો છે, શાસક પક્ષ ઉપર ક્યાંક પ્રહાર કર્યા છે. પરંતુ હાલ જે રીતના વાત કરવામાં આવે તો પરેશ ધાનાણી છે તેમના દ્વારા પદયાત્રા કાઢવામાં આવી રહી છે. આપ દ્રશ્યોમાં પણ જોઈ શકો છો કે તેઓ અલગ અલગ દુકાનોમાં જઈ અને મળી રહ્યા છે. હાલ જે રીતના વાત કરવામાં આવે તો તેઓ થોડી વાર પહેલા એક લીંબુના જે વેપારી હતા તેમની પાસે પણ તેઓ ગયા.
જી હાર્દિક, આભાર આપનો જાણકારી માટે. તો સોરઠિયાવાડી સર્કલ સુધી પદયાત્રા કરવામાં આવશે. આ દરમિયાન પરેશ ધાનાણી ખૂબ વરસ્યા અને સાથે જ પરસોત્તમ રૂપાલાના વિવાદને લઈને પણ તેમણે પ્રતિક્રિયા આપી.